હારું, એક કરોડપતિ પેશન્ટ આવ્યો હોત ને તો ઓપરેશન કરીને સ્કોર્પિયો લાવી દોત. બોલો ભાઈ, શું પ્રોબ્લેમ છે? શું થયું છે? ડૉક્ટર સાહેબ, હારી મને રી બહુ ચડે છે. એવું ચમ? હું ડૉક્ટર છું, તું ડૉક્ટર છે, તને ખબર ના પડે? ના ભાઈ હો, ઓની તો કોઈ દવા નહીં હો, ઓની કોઈ દવા નહીં. તો હું પૂંછડી જવા દવાખાનું ખુલીને બેસે છે, ડૉક્ટર બને છે. હારું, બહુ ખતરનાક પેશન્ટ આવ્યું તું હો. બે બે માખુનો જબરો જરબો હોજાઈ કાઢે. હવે મારા જરબાન ડૉક્ટર પાસે જવું પડે. બોલો ભાઈ, શું તકલીફ છે તમને? સાહેબ, હારી મને ભૂલવાની તકલીફ છે. જે હોય બધું ભૂલી જાઉં છું, 5 સેકન્ડ બધું ભૂલી જાઉં છું જે હોય એ બધું. તે ક્યારથી જ આવી તકલીફ? શું તકલીફ? કોને ભૂલવાની તકલીફ? કોને કીધું ભૂલવાની તકલીફ છે? તો તારા દવાખાના હું લેવા આવ્યો છો? હું તો હોટલમાં ટિફિન લેવા આવ્યો હતો. લ્યો, હાલ જ ઘેરથી મસ્ત ટિફિન ગરમ ગરમ આવી, લે લઈ જજો, તઈએ લઈ જાઓ ટિફિન. લ્યો. એ વિવોના ડોલો હોબરી કોઈ પૈણવા નથી આવ્યા. બોલો, શું તકલીફ છે ડોહાપા તમારે? સાહેબ, હારું મને ખાધા પછી ભૂખ નહીં લાગતી. ના, અંધારામાં તો બત્તી વગર તો બધું ભરાતું જ નહીં. અને દારે આખો દાડો ઊંઘી જાઉં એટલે રાતે ઊંઘ જ નહીં આવતી.
ये सब क्या देखना पड़ रहा है?
હારું, તને લ્યો, આ ગોળીઓ લખ્યા, ગોળીઓ ગળજો. તે સાહેબ, ગોળીઓ દૂધમાં કરવાની કે છાશમાં કરવાની? ના, એ તો ઉધેવ મારા દવા ભેગું લઈને લેજો હો, તે ઉધેવ મારા દવા ભેગું. ભગવાન તમારે નખો જ કાઢે. આ ડો હાથ ઉકલી ઉધેવ મારવાની દવા ભેગું ના લઈ લે, નકર પોલીસ તો મારા વાહ કાઢ નાખશે. લે સાહેબ, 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 શું થયું ભાઈ? કૂતરું હો પડી હું? એ સાહેબ, મને એક બીમારી છે. બીમારીનો ઈલાજ છે ડૉક્ટર યુવરાજસિંહ પાહન. હું જે વસ્તુ જોઈ દઉં અને મને ગમી જાય ને એના પર કબજો ના કરે તો મને તો ચેન ના પડે એમ. કારણ ઢીચરંગ વાળી બીમારી છે એમ કે તો મારે મોત નજીક આવી રહી એમ કે તો રાતે ઊંઘે નહીં આવતી હોય. સાચું સાચું સાહેબ, રાતે ઊંઘ તો અપૂરતી આવતી નહીં હો. ખાવાનું નહીં ભાવતું હોય. સાચું સાહેબ, ખાવાનો તો એક કોળીઓ ઉતરતો નહીં પેટમાં. અને પોણીની જગ્યાએ તમે દારૂ પીતા છો, સાચી વાત કે? અને દારૂ તો આમ પીપળો પીપળો ભરીને પીવો પડે છે. જો આની કોઈ દવા જ નહીં, પણ હું તને એક આઈડિયા આલું છું કે તમને જે વસ્તુ ગમે ને એના પર કબજો કરી જ લેવાનો. તો સાહેબ, મને તમારું દવાખાનું ગમી ગયું છે. ચલો, દવાખાનું ખાલી કરો. અરે એટલે આ તો મારા જ દવાખાનામાં કબજો કરવા આવ્યો છે. લોડો સાહેબ, ફટોફટ દવાખાનું ખાલી કરો. તો એ તો પેલો તઈ મર્ડર કરી દે કલ્લુ ડોન છો ને. ઓવો હવે દવાખાનું ખાલી કરી દે ને ચોથું તમારું મર્ડર થઈ જશે. અલે હારું, દવાખાનું ખાલી કરી દેવું પડે, નકર આપણો જીવ જતો રહે.